ગોપીજનોએ જે પ્રકારે ભગવાનનો પ્રેમ જીત્યો છે, ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કર્યો છે, અપેક્ષા દ્રષ્ટિ પ્રાપ્ત કરી છે, વ્રજજનોએ જે રીતે ભગવાનની દ્રષ્ટિમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આજે મહાપ્રભુજીએ પણ કહેવું પડે કે હું જે આ સેવાનો પ્રકાર બતાડું છું તે મારો પોતાનો ચિતરેલો નથી. જે વ્રજજનો નંદ બાબા, યશોદા, ગોપ ગોપી જે ચિતરીને ગયા છે એ જ ક્રમ છે જે આપણે અપનાવવાનો છે. મારા ઘરનું આમાં કાંઈ નથી. નંદ બાબા મથુરામાં આવે છે, બે કામ કર્યા, એક કંસનો કર ભરવું અને બીજું બધી જ દુકાનોમાંથી ખીલોના અને મીઠાઈઓ ભરી ભરીને ચોર્યાસી કોષના વ્રજમાં વહેંચી છે. વાલા કુટુંબીજનો અનુભવ કરી જોજો, જીવનમાં જેટલી વહેંચવાની ટેવ હશે ને પછી તમને પાછું છે ને ઝીલતા તમારા બે નહીં દસ હાથ હશે ને તો ઓછા પડશે. એકવાર ટેવ તો પાડી જુઓ, આ બે હાથથી જેટલું જેટલી વહેંચવાની ટેવ પડે. વેચવા તો આખી દુનિયા આપણને બેઠી છે, પણ આપણે કંઈક એવું વહેંચીએ કે જેનાથી ભગવાનને આપણને પ્રેમ કરવાનું મન થાય. એ આપણી ઉપર અપેક્ષાથી જ જુએ, બસ હજી મારું આ કામ છે, મને ખબર છે તું જ પૂરું કરીશ. નંદ બાબાએ ત્રીજું કામ કર્યું છે કે ખબર પડી કે પોતાના મિત્ર વસુદેવને કારાગૃહના બંધનમાંથી મુક્ત કર્યા છે, છોડ્યા છે, એને મળવા માટે આવે છે. અને જેવા નંદ બાબાને આવતા જુએ છે, વસુદેવજી માટીનો ઢગલો પડ્યો હોય એમ પડ્યા હતા, પણ અંદર કંઈ પ્રાણ નહોતા કે કંઈ આમ આકાર જેવું નહોતું. પણ જેવા નંદ બાબાને જોયા અચાનક ઊભા થયા છે અને જાણે આકાર આવ્યો, પ્રાણ આવ્યા. તમ દ્રષ્ટવા સહસોત્થાય દેહ પ્રાણમિવાગતમ પ્રીત પ્રિયતમં દૌર્ભ્યામ સસ્વજે પ્રેમ વિહ્વલ. બંને એકબીજાને જોઈ ભેટી અને એટલું રડે છે, એકબીજાના નયનાશ્રુમાં એકબીજાને સ્નાન કરાવે છે. તને આટલા વખતે મારી યાદ આવી? કોઈ લૌકિક વાત જ નથી બંનેની વચ્ચે. આપણે તો જગતમાં તમે જોજો, બે માણસ મળે ને એટલે બહુ બહુ તો શું હોય, કેમ છો, મજામાં, તબિયત સારી છે. એક કાકા હતા, એને હવે ઉંમર થઈ ગઈ, સંભળાય નહીં. ગામમાં વડીલ હતા, સરપંચ હતા, એમને સંભળાય નહીં. એટલે કાકીએ ના પાડી હતી કે હવેથી તમારે ઘરની બહાર જવાનું નહીં. પણ નગર શેઠ બીમાર પડ્યા હતા એટલે શું થાય, જવું તો પડે. આવ્યા, પણ કાકીએ ત્રણ સવાલ શીખવાડી રાખ્યા હતા અને એના જવાબ શીખવાડી રાખ્યા હતા, તે જાતે ને જાતે બોલે રાખ્યો. પેલા બોલે પણ સંભળાય નહીં, એટલે એને એમ થાય કે એમણે કંઈક કહ્યું, એટલે એને જે શીખવાડ્યું હતું એ બોલે. કેમ છે ભાઈ, તબિયત સારી છે? એટલે પેલા સૂતેલા જે હતા નગરશેઠ, દર્દી બીમાર, બોલે મરણ પથારીએ પડ્યો છું, છેલ્લા શ્વાસ ગણું છું. એટલે કાકીએ શીખવાડી રાખેલું એ બોલ્યા, કાકા એમ બહુ સારું કહેવાય. બીજો સવાલ, કોની દવા ચાલે છે? પેલા કંટાળેલા હતા, યમરાજાની દવા ચાલે છે. એમ આમ સાંભળ્યું છે એમની દવા કોઈ દી ફેલ નથી જાતી. ત્રીજો સવાલ કાકીએ શીખવાડી રાખેલો, પૂછવા જાય એ પેલા પેલા ઊભા થઈને પેલાને કે તમે જાઓ છો કે નહીં બહાર?